ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સવાર સવારમાં બાની પાસે દંડો અને મોબાઈલ લઈને બેસી જાઓ, લઈને નીકળતો હોય બા, તમને એમ ન થાય આ શું દંડા અને મોબાઈલ લઈને મતે છે?
કાંઈ ન થાય, એમને જી કરો એ સારું જ કરતા.
આવો સ્વભાવ હોવો જોઈએ ગઢપણમાં, જી કરે એ કરવા દેવાનું.
કરવા દેવાનું, કંઈ બોલવાનું જ નહીં. બોલાવે તો બોલવાનું, નકર બોલવું નહીં.
આપણો સ્વભાવ આવો રહે તો સારું કહેવાય ગઢપણમાં, બા જેવો જી કરે એવું ન હોય. ચાલો તો આવું છે. સવારના 7:30 પછીનો થોડો સમય છે, શનિવાર છે ને 2-3 દિવસ થયા ઓલું ફાસ્ટેગ આવી ગયેલું હતું, પણ ફાસ્ટેગ લગાવવાનું 2-3 દી તો નહીં પણ આવી ગયું હતું, લગભગ અઠવાડિયું થઈ ગયું. હવે જૂનું પેટીએમનું બંધ થઈ ગયું એટલે બીજું લેવું પડે, એ બીજું લઈ લીધું હતું ને લગાવવાની આળસ થતી હતી. 2-3 દી ભૂલી જતો હતો, કીધું સ્પિરિટથી, પછી છેલ્લા 2 દીથી મતતો હતો ત્યારે માંડ આજે ફાસ્ટેગ લાગ્યું. કારણ કે ઓલું જૂનું કાઢવાની મહેનત છે ને એ બહુ વધારે માગી લે. એમાં ઓલી જે સ્ટ્રીપ હોય ને એ બધું આજુબાજુનું જે ગમ જે હોય ને એ બધું બહુ વધારે મહેનત કરીને નખ ઉખેડી નાખે ત્યારે એ માંડ લાગે. એટલે આવી રીતના 2 ફાસ્ટેગ બદલાવી નાખ્યા અત્યારે. એક તો પહેલાં ગાડી લીધી હોય ત્યારે હાઈવે ડિલાઇટનું આવે, એ આપણને મેળ ન આવે એટલે ત્યારે આપણે પેટીએમનું કરાવ્યું હોય એટલે ત્યારે કાઢ્યું હોય ત્યારે મહેનત કરીને. હવે પેટીએમ બંધ થઈ ગયું, પછી આ નવું લેવું પડે ને બીજી કંપનીનું, એટલે એચડીએફસીનું એ લગાવ્યું, એટલે એ હવે સેટિંગ આવ્યું. ચાલો આ ઇતર પ્રવૃત્તિ ઇતર વાત તમને કરી દીધી. અને આ ગઈકાલે રાતને પણ જે એક મેચ હતો એ પણ જીતી ગયા, એટલે હવે આજના દિવસે સેમિફાઇનલ મેચ છે, જો એ જીતશું તો ફાઇનલ રમવાનો થશે. એટલે આજના દિવસે 2 મેચ, પહેલો જીતીએ તો બીજો, નહીં તો પહેલાંમાં પૂરું. બસ તો એવી રીતનું છે. આજે જોઈએ સાંજે શું થાય છે, પણ રમવાની મજા આવે, આનંદ કરવાની, મિત્રો બધા ભેગા થઈને ટાઈમપાસ કરીએ. અને કાલે તો એમાં પણ ગોલા પાર્ટી હતી, એટલે એનો વિડીયો જે બધો કાલનો સાંજનો છે એ પણ મૂકી દીધો છે, આપે ન જોયો હોય તો જોઈ શકો છો. એક ભાઈનો બહુ ક્રોધી સ્વભાવ, તો એ એક મહાત્મા પાસે ગયા અને કીધું કે વાત કરી કે મારો બહુ ક્રોધી સ્વભાવ છે, મને વારંવાર ક્રોધ આવે છે, તો આ કંઈક ઓછું થાય એવું કંઈક તમે કરો. સારું કહેવાય કે આવો વિચાર આવ્યો, કારણ કે બાકી જે પોતે ક્રોધી હોય એને પછી એવો વિચાર જ ન આવે કે મારો સ્વભાવ આવો છે ને આ મારે ઓછો કરવો જોઈએ. એ એક મોટી ખૂબી છે કે પોતાના અવગુણ દેખાઈને એના સુધારવાની ટ્રાય કરવી, એ બાજુ ચાલવું. એ તો એ મહાત્માએ કીધું કે કંઈ વાંધો નહીં, હું તને કહું એમ કહી કે તને દિવસમાં જેટલી વાર ક્રોધ આવે ને એ ત્યાં કે અહીંયા રહે અને આ દિવાલ છે ને દિવાલમાં એક ખીલી મારવાની. એટલે શરૂઆતમાં તો પહેલા દિવસે તો એને 25 વાર આવી રીતે ક્રોધ આવ્યો હોય છે, એટલે ખીલી મારે. પછી ખીલી મારવાથી એને ખ્યાલ આવ્યો કે આટલી દિવસમાં આટલી વાર મને ક્રોધ આવે છે, એટલે પછી થોડો ઘટ્યો, 25ના 20 થયા. એમ કરતાં કરતાં છેલ્લે 4 ને 5 ક્રોધ આવે, પણ આને ખ્યાલ આવે એટલે એ શાંત રહે, વાંધો ન આવે. આવી રીતે કરતાં કરતાં કેટલી ખીલીઓ દિવાલમાં લાગી ગઈ. પછી છેલ્લે દિવસમાં ક્રોધ આવે પણ આ એનું દમન કરી નાખે, શમન કરી નાખે, કંઈ રિએક્ટ ન કરે. આવું થયું. પછી ક્રોધ આવવાનું સાવ ઓછું થઈ ગયું, એટલે માની લ્યો ને ઝીરો જ થઈ ગયું, રિએક્ટ ન કરે. એટલે થોડાક દિવસ થયા ને એટલે પછી મહાત્માએ કીધું હોય કે હવે તારે ક્રોધ આવે પણ તું એને દબાવી દે ને એટલે એક ખીલી કાઢવાની. એવી રીતે કરતાં કરતાં ક્રોધ આવે પણ આ ભાઈ એમાં રિએક્ટ ન કરે, ક્રોધી ન થાય ને એટલા માટે એક એક ખીલી કાઢતો ગયો.
હવે કાઢતા કાઢતા આખી દિવાલમાં કાણા પડી ગયા. પછી મહાત્માએ કીધું કે યજ્ઞ કર્યો હોય, યજ્ઞનું જે જળ હોય ને બહુ અભિમંત્રિત ને બહુ સારું જળ કહેવાય, વેડફાય નહીં, તો એવું જળ લઈ આવ્યા અને કે હાલે આ એક ચાળણી છે ને, ચાળણીમાં એ કે નાખ. એટલે એ કે આમાં કેમ નાખું? કે આમાં તો બધું નીકળી જાય, ચાળણીમાં થોડું ભરેલું રહે, એમાં નકરા કાણા છે એમાંથી નીકળી જાય. એટલે કે એ મહાત્માએ કીધું કે બસ તું ક્રોધ કર ને એનું આવું છે, ક્રોધ કર એટલે આવી રીતે તારા અંતઃકરણમાં કાણા પડી જાય ને એ એમાંથી પછી તમે જે પણ સારું કાર્ય કરો, માની લ્યો કોઈ પણ પ્રભુનું નામ લ્યો, કંઈ પણ જપ તપ વ્રત બધું કરો ને એ બધું ક્રોધથી તમારું બળી જાય છે. એટલા માટે જનરલી ક્રોધથી દૂર રહેવું, પણ છતાંય આવે તો ખરા જ. એટલે બે એના અલગ અલગ રોકવાના રીતો હોય કે થોડી વાર મૌન રહેવું જ્યારે આવી જાય ત્યારે, અથવા તો એ જગ્યા છોડી દેવી થોડી વાર, પછી અલગ અલગ રીતો બધા આપતા હોય કે 100થી 1 ગણવા માંડવું, ઊંધું કોઈ પ્રભુનું નામ લેવાનું સજેશન કરતા હોય કે આવી રીતે અલગ અલગ રીતે ક્રોધ તમારો આવતો હોય એ તમે કાબૂમાં લઈ શકો. રશિયામાં એક મહાન તત્વચિંતક થઈ ગયા, ગુરજીએફ એનું નામ. એના પિતાએ એને ખાલી અંતિમ સમયે એક જ ઉપદેશ આપ્યો હતો, એના ઉપર એ આ મહાન ચિંતક થઈ ગયા કે કોઈ પણ આવેગ આવે ને 24 કલાક વેઇટ કરવો, તરત એના ઉપર રિએક્ટ ન કરવું. તો આ બાબત ઉપર એ મહાન ચિંતક થઈ ગયા હતા. આવી જ એક બીજી થિયરી છે, ક્રોધને પત્ર લખવો પણ એને એડ્રેસ ન લખવું, મતલબ કે રોજ તમે કોઈના જેના ઉપર આવતો એના વિશે લખ્યા રાખવું, જેવું તમારી જેટલી વ્યથા હોય એ બધી કાઢી નાખવી. એમ કરતાં કરતાં ધીમે ધીમે કરતાં એ સાવ કોરો કાગળ થઈ જશે, પછી બહુ એના ઉપર ગુસ્સો લાંબો ટાઈમ સુધી રહે નહીં. ને ફોરેનમાં તો આવું બધું કેટલું હોય છે. આપણે અહીંયા એક જગ્યાએ ઢોલ બહુ વાગતો હતો ને, ઢોલ વગાડતો હતો ઢોલી બહુ, એટલે કે કેમ એટલો બધો તાનમાં એટલો બધો મોજમાં વગાડે છે? તો કે બસ કે આમાં મોજમાં જ છું. એટલે કે જોવો જી ઢોલ જોયું ને તો બે બાજુ, એક બાજુ એની પત્નીનો ફોટો હતો ને એક બાજુ એના સસરાનો ફોટો હતો. એ કે બસ કે આ મને ખાર ચડે ને એ બધું અહીંયા કાઢી લો ઢોલ ઉપર. ને આ ફોરેનમાં ક્યાંક એવી સિસ્ટમ હોય, ફોરેનમાં બધે એવી સિસ્ટમ હોય કે ત્યાં તમને ચશ્મા આપે ને એક હથોડો આપે ને પછી અમુક પૈસા લે, ડોલર લે અને કે જાઓ તમે જે કંઈ તોડફોડ કરવી એ કરી નાખો. એટલે ત્યાં જઈને પછી તોડફોડ કરી નાખવાની. હવે તો અહીંયા એવું ક્યાંક ક્યાંક કોઈક જગ્યાએ થયું છે, તમને ક્રોધ આવતો હોય તો એ કાઢવા માટેના સ્પેશિયલ સેન્ટરો હોય, આવી રીતે તોડફોડ કરવાઈ નાખવાની. ત્યાં જઈને તૂટેલી બધી વસ્તુ હોય, કાચ હોય, ને તમે કહો કે તમને કોઈ વ્યક્તિ ઉપર ક્રોધ આવતો હોય તેનું પૂતળું બનાવી દે, એ પૂતળું પછી તોડવાનું મારવા ફોડવાનું પણ સારું છે. એ બધી જો એનાથી કોઈ પ્રત્યેનો ક્રોધ જાતો હોય તો એમાંય કંઈ ખોટું નથી. ચાલો તો હવે આગળ વધીએ અને બતાવીએ તમને બતાવવા લાયક હોય એ. શું આ છે ખાસ? એ શું છે? હે, શું છે એ? દવા. હાઈતે ખાઈ લે તું હાઈતે? અરે વાહ, વેરી ગુડ. ઉધરસ આવે એને દવા કહેવાય.
દવા કહેવાય.
શું છે એમાં? મધ ને હળદર ને મીઠું ને લીંબુ ને. ભાવે તને આવું? એ શેની દવા છે?
ખાટી ખોટી.
એમ નહીં, દવા શેની છે? શું થયું છે?
ઉધર.
ઉધા આવે છે કે સવારના પોરમાં ઉધરા આવે છે, દવા દઈ દીધી છોકરાને. હાથે ખાઈ લે પાછી દેશી ઓહળિયાવાળી, ખટમીઠી લાગે એટલે. વેદુન નથી દેવી? એકલો ખાઈ ગયો હે ચડા?
હા, જો હજી.
એલા હા, બધી ફિનિશ કરી જાય પછી ભૂ ન પીતો થોડીક વાર. વાર હિંચકી લે ભૂ, થોડીક વાર પછી પીજે, થોડીક વાર પછી. શું કરે છે? હાથ દોષ, મોઢું બગડી જાય દવા પીતો. ફૂડ નો ખાતો હોય તો ટીચરને ના પાડી દેવાય ચોકલેટ ન દેવાની. લે, હું કહીશ, આજ બાધસ, કાલ કોની હારે બાધસ? હે, હક નો લેવા દે આજ. છેલ્લે આજ બાંધી લે, પછી કાલ તારે બાંધવું હોય તો રાજકોટ જવું પડશે. શિવ દીદી રે પડીશ હવે, ઊભી થાય ત્યાંથી ઘડીક. કાંઈક મૈથને પણ મોઢામાં આંગળો નાખીને હું બેઠી છું. એટલે જ કહું, તું એનાથી છેટી રહે, ભલે મારતી મારતી નહીં. હમણાં જ કંઈક કેવા આવતી હતી, ભૂલી ગઈ કહેવાનું. લ્યો, એટલી વારમાં ભૂલી ગઈ. આનું પપોડું ચાલુ થયું ને એમાં ભૂલી ગઈ. ક્યાં દોઢનું ભૂંગળું વાગ્યું. મોબાઈલ મુકાવી એટલે તરત બાંધવાનું ચાલુ કરે, અને બાંધવાનું ચાલુ કરે એટલે છૂટા પાડી એટલે રોવાનું. કાં શિવ, આવું હાલે ને? તરત વેદુની હરી કરવા જાય, પછી રોવે ને તે શાનમુનો બેહે. ઉધરસ કોને આવતી હતી? ઉધરસ, ઉધરસ કોને આવતી હતી? તને આવતી હતી કે વેદુને? કાંઈ નહીં, તારી કિટ્ટા બસ. આપણા બેની કિટ્ટા છે ને, આપણે નથી બોલવાનું. મારીને વેદુની બિલા છે. હા વેદુ, તું કંઈક કહેતી હતી, શું કહેતી હતી બટા? કંઈ કહેવાનું હતું? આને નહોતું કહેવાનું એવું કંઈ હે?
હા.
તો કહી દે ને, કાનમાં આવીને કહી દે.
શું તું ને પપ્પા બે તો કીટા હતા, તું કા પપ્પા ઉપર પડ્યો?
કેમ હંબે ચડ્યો હે?
હે?
યાદ આવે એટલે કીટા કીટા કરે. હવે પાછો કેમ ખંભે ન્યા ટીંગાણો છો હે? હવે કા માથે ચડ્યો? તું તો કીટા હતો મારી ઉપર, મારી પાસે કીટા હતો ને, હવે કેમ પાછો આવ્યો? કેમ એલા કીટો હતો ને?
કીટા રે.
બીલા કેમ થઈ ગયો? ના, મારે કીટા જ રાખવી તારી હૈરે.
ના.
જા, તું વયો જ જા, હું ને વેદુ બીલા રાખશું, તારી કીટા. જા, જાઓ. હલો. એવું અત્યારે મોબાઈલમાં ટાઈમપાસ કરે છે. ક્યારનો લડતો હતો ને વેદુ હારે, તો મોબાઈલ પકડાવી દીધો છે.
ખબર છે સારું નથી, પણ હવે આના વગર શાંતિથી બેતી નથી આ અટાણના જમાનાની પરજા. એ પરજા, એ પરજા, આમાં સીવું દેખાય છે તાર જોવો હે. એ ગીતા માસીનો ફોન આવશે હમણાં, હું આ મોબાઈલમાંથી એને ફોન કરીશ ને એટલે મને આપી દેશે, નકર તો એ દેતો જ નથી. ચાલુ હોય ને એમને મોબાઈલ ન મૂકે, એને ફોન કરો ને એટલે એમાં રિંગ વાગે ને એટલે આપી દે. જોઈએ હવે શું કરે છે. સમજો શિવ, તને શરદી શું કામ થઈ હતી? હું ખાતો હતો એટલે અહીંયા તો મને પેલા કહેતો ખરા, કોણ દેતું તું તને ચોકલેટ?
ચોકલેટ. ટીચર.
ટીચર આપે ને, તું પોતે ક્યાંય વાંકમાં આવે જ નહીં, બધું કાં ટીચર આપે ને કાં એમ કે ને આ નો ખવાય તો એ કે તમે દેતા હતા, નો દેવાય ને મને. તો ચલો આજ માટે લગભગ આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, કાલના વિડીયોમાં. એની પહેલાં સાંજે પણ કદાચ મળી જશું ક્રિકેટ બોક્સમાં. તો જોતા રહેજો વિડીયો, તમને ગમતો રહે એ પ્રકારના વિડીયો બનાવતા રહીશું. મળીએ પાછા નવા વિડીયોમાં.